ભરૂચ જિલ્લામાં પણ ગોગો સ્મોકિંગ કોન તેમજ રોલિંગ પેપર કબજે કરાયા છે. બે આરોપીઓ સામે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે.
સગીરો અને યુવાનોમાં ચરસ, ગાંજા જેવા નશીલા પદાર્થોના સેવનને પ્રોત્સાહન આપતી પ્રતિબંધિત સામગ્રીના વેચાણ પર અંકુશ મેળવવા માટે ડીજીપીની સૂચના અનુસાર સમગ્ર રાજ્યમાં સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે. આ અભિયાનના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં પણ પોલીસ દ્વારા સઘન કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ દરમિયાન ભરૂચ એસઓજી પોલીસે શહેરમાં તપાસ હાથ ધરીને બે અલગ અલગ કેસ નોંધાવીને ગોગો સ્મોકિંગ કોન અને રોલિંગ પેપર કબજે કર્યા છે. આ કાર્યવાહી જિલ્લા એસપી અક્ષય રાજના માર્ગદર્શન હેઠળ અને એસઓજી પીઆઈ એવી પાણમિયાની રાહબરીમાં કરવામાં આવી હતી. એસઓજી ટીમે ભરૂચ શહેર જિલ્લામાં ગોગો પેપર તથા રોલિંગ પેપરના વેચાણ અંગે તપાસ કરતા બે કેસો ઝડપી પાડ્યા હતા, જેમાં એક કેસમાં રૂપિયા 1,01,790 તથા બીજા કેસમાં રૂપિયા 1,360 કિંમતનો મુદ્દામાલ કબજે કરી બે વ્યક્તિઓ સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બંને આરોપીઓ સામે વધુ તપાસ ચાલુ છે અને પોલીસ તંત્ર દ્વારા સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે કે યુવાનોને નશા તરફ ધકેલતી કોઈપણ પ્રકારની પ્રતિબંધિત સામગ્રીના વેચાણને સહન કરવામાં આવશે નહીં અને આવા તત્વો સામે આવનારા દિવસોમાં પણ કડક કાર્યવાહી ચાલુ રહેશે. વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે Satya TV News, Bharuch.